કથાઓનો એક ટાર્ગેટ છે કે આપણા હૃદયો ઓટોમેટિક હુકાતો લુખાતો થતા જ હોય. કથાઓ એને ભીના કરવા માટે છે. આ વાત બહુ સમજવા જેવી છે. જેટલું હૃદય કોરું પડે ને એટલી જ નેગેટિવ પ્રવૃત્તિઓ થાય. જેટલું માણસનું હૃદય લુખ્ખું બને, કોરું બને, સૂકું બને, એટલી જ એનાથી નેગેટિવ પ્રવૃત્તિઓ વધારે થાય, ખોટી પ્રવૃત્તિઓ વધારે થાય. માણસનું હૃદય જ્યારે ભાવભીનું બને, ઓટોમેટિક એનાથી સારી પ્રવૃત્તિઓ મળે થવા. આખી ચીજ માણસની બદલતી જાય, એની આખી ભાવના બદલી જાય. આ કથાઓ કોઈ પણ પ્રકારે આપણું હૃદય જે છે એ સારે માર્ગે વળે, આપણું હૃદય ખૂબ સુંદર મજાની ભાવમય પ્રવૃત્તિ કરે એટલા માટે આ કથાઓ છે. ભાવ જાગે ને એટલે આખી વાત બદલી જાય. ભાવ ન હોય એટલે આખી વાત જુદી હોય. નેગેટિવ પ્રવૃત્તિ આપણી છૂટે એ બહુ જરૂરી છે. અને ઘણીવાર આપણે નાની નાની બાબતોમાંથી દિલ તોડી નાખતા હોઈએ. પતિ પત્ની હોય, ભાઈ ભાઈ હોય, સાસુ વહુ હોય. હા, મોટા ઇસ્યુ હોય તો હું સમજુ કે આપણે ન પોહાય તો અલગ થઈ જાય, અલગ રહીએ, વાત જુદી. પણ નાની નાની બાબતોમાં આપણે દિલ તોડી નાખતા હોય, પછી જિંદગી જીવવાની મજા નહીં આવે. જેની ભેગું રહેવું જ છે ને એની હારે દિલ તૂટવા ન દેવું. હા, નોખું થવું હોય તો પછી વાત જુદી છે, બાકી જ્યાં સુધી ભેગું રહેવું દિલ તૂટવા ન દેવું, મજા નહીં આવે પછી રહેવામાં. હાંધા એટલા વાંધા. એકવાર કોઈ પણનું દિલ તૂટ્યું પછી તમે એનો હાંધો કરો સમાધાન કરીને, પણ એ પેલા જેવી મજબૂતાઈ ન રહે. હાંધા કરેલા દોરડાથી ભર ભર્યો હોય ને બીક લાગ્યા કરે ક્યારે તૂટશે ક્યારે તૂટશે. અને નવું નવું દોરડું હોય ભાઈ, આખું નાડું નવું નાડું હોય ને એનાથી ભર બાંધ્યો હોય ને બીક ન લાગે કે નાડું તૂટશે. અને હાંધા કરેલા જે નાડા હોય ને કાંતિભાઈ, એમાં ભય બહુ લાગ્યા કરે. આપણે તો ગાડા હાંકેલા ને, ભય બહુ લાગે, મળું નાડું તૂટશે તો. એમ કોઈ પતિ પત્ની હોય, બે મિત્ર હોય, ભાઈ ભાઈ હોય, મા બાપને દીકરા હોય, દિલ પેલું વહેલું જોડાણું ત્યારથી એમ જોડાયેલું જ હોય ને એને નવું નાડું કહેવાય. એકવાર તૂટ્યું, હાંધો માર્યો, એ સમાધાન કર્યું કહેવાય. સમાધાન કરીને હાંધો માર્યો, વળી પાછું ફરીને તૂટ્યું, વળી પાછો બીજો હાંધો માર્યો. જેટલા હાંધા એટલા વાંધા, પછી મજા ન આવે.
એટલે કોઈએ બહુ સરસ કીધું કે ફરીને ગરમ કરેલી ચા અને સમાધાન કરેલા સંબંધમાં પહેલા જેવી મીઠાશ નથી રહેતી. ફરીને ગરમ કરેલી ચા, પહેલી વાર જે ચા બને અને એ જે મીઠી હોય, આપણે તો પચીસ વર્ષ થયા પીધી નથી, પણ એમ કહેવાય છે જેણે પીધી હોય એને કે પહેલી વહેલી જે ચા બને જે મીઠાશ હોય એ ઠરી જાય એકવાર, પછી તમે એને ગરમ કરો પણ પહેલાં જેવી મીઠાશ ન હોય. આ અનુભવ જેને હોય બધાય ઊંચી આંગળી કરો. એકવાર ઠરી ગઈ પછી મજા ન આવે. મારે એમ કહેવું છે કે સંબંધોને બહુ ઠરવા ન દેવા, ગરમ ને ગરમ રાખવા ભાઈ. મગજને ઠંડો રાખવો, સંબંધને ગરમ રાખવો. રામ પ્રતાપભાઈ અને સુવાસિની બાઈ બંને આવી રીતે હળી મળીને રહે છે. અને જો ભાઈ, કળા તો ભેગા રહીને હેત રહીને એ જ કળા કહેવાય, એ જ સમજણ કહેવાય. બાકી છેટા રહેતા હોય ત્યાં સુધી તો બધાને એકાબીજાને હેત હોય જ. કોઈ પણ હેતની વાત આવે, દૂર રહેતા હોય ત્યાં સુધી હેત હોય જ. ભેગા રહેવા માંડીએ અને જે હેત રહે એ જ સમજણ કહેવાય ને એ જ જ્ઞાન કહેવાય. બાકી કંઈ પ્રસંગ જ ન પડતો હોય તો હેત રે. આ તમારા નવો નવો સંબંધ થયો હોય ત્યારે કેવું હેત હોય? ખાલી તમારા આમ પ્રેયસી એટલું પૂછે કે ચાંદ ક્યાં છે, ચાંદ ક્યાં છે, ત્યાં તો આવડો આ કે એક આકાશમાં બીજો મારી સામે છે. આમ આમ વાત કર્યો. ચાંદ ક્યાં છે? તો કે એક આકાશમાં બીજો મારી સામે છે. કે સંબંધ થયો હોય ને ત્યારે આવી ભાષા હોય. લગ્નના પાંચ સાત વર્ષ જાય અને પછી એની પત્ની એમ પૂછે કે ચાંદ ક્યાં છે? આ આકાશમાં રહ્યો નથી દેખાતો, આંધળી છો? આખી ભાષા બદલી જાય. સંબંધ થયો હોય ત્યારે ઈવડો ઈ માણા પત્ની માટે આકાશમાંથી ચાંદ લઈ આવવા માટે તૈયાર હોય, લગ્ન થયા પછી છાશ લેવાની ના પાડી દે. લ્યો, એની પત્ની કે છાશ લઈ આવો તો હું તારો નોકર છું, એ કે ન જાય. લ્યો, હેત ભેગું રહીને ટકાડવું, સાથે જીવીને ટકાડવું એ જ સમજણની વાત છે. અમે હોય તમે રોજ ભેગું રહેવું ને હેત ટકાડવું ને એ બહુ કઠણ કામ છે. કારણ કે છેટેથી ડુંગર રળિયામણા, દૂરથી ડુંગર રળિયામણો લાગતો હોય, જેમ તમે નજીક જાઓ ને એની એમ એમ એના બધા જ પોઈન્ટો દેખાવા માંડે. એના ખાડા, ખડિયા, કાંકરા, બાવળિયા, એમાં જે જે હોય ને ઉતાર ચઢાવ એ બધાય દેખાય. પછી જે હેત રાખવું એ બહુ કઠણ પડે.
દૂરથી ડુંગર રળિયામણા હોય ભાઈ, સંબંધ થયો હોય ત્યારે ચાંદો સરસ મજાનો દેખાતો હોય, ભેગા રહેવા મળે એટલે કાળા ધબા મળે દેખાવા, ખાડા મળે દેખાડવા, અને છૂટું કરી નાખે. છૂટું કર્યા પછી વરદી પછી પાછું એમ થાય મારું બહુ સારું હતું હોય કે વળી પાછું આમ આમ, કારણ કે હવે દૂર થઈ ગયું ને, હવે દૂર થઈ ગયું, દૂર થઈ ગયું એટલે વળી પાછું એનું એ સારું મળે લાગવા. નજીક રહીએ અને જે સારું લાગે એ આપણી ઋષિ દ્રષ્ટિ છે હિન્દુસ્તાનની. ઋષિ મુનિઓએ ઈશ્વરના ચરિત્રો લખ્યા, એમાં પ્લસ માઇનસ બધા પોઈન્ટો આવ્યા, પણ છતાંય એને ઈશ્વરમાંથી પ્રીતિ ન તૂટી. રામ સીતાના વિરહમાં વિલાપ કરતા હોય એવું બી વર્ણન કરે, એ એક એક પાત્રની હરેક ચીજ વર્ણવે, અને છતાંય એની ગરિમા સહેજ પણ ડાઉન ન થાય. આને સમજણ અને જ્ઞાન કહેવાય. ભેગું રહેવું અને અવગુણ ન આવવા દેવું, હેત રાખવું, આ સમાજમાં બહુ કઠણ કામ છે. એ માતા પિતા હોય, દીકરા હોય, ભાઈઓ, પત્ની, બધો પરિવાર, તમારે એમ અમારે ત્યાગીઓને પણ ભેગું રહીને હેત રાખવું એ બહુ, કારણ કે રોજનું કાંઈક ના કાંઈક એકાબીજાના સ્વભાવો, પ્રકૃતિઓ, પ્લસ માઇનસ પોઈન્ટો બધા દૂરથી ખાલી પ્લસ પોઈન્ટો જ દેખાતા હોય, માઇનસ ન દેખાતા હોય. ભેગા રહેવા માંડીએ એટલે માઇનસ પોઈન્ટો પણ દેખાય. અને જે હેત રહે એ હેત સાચું કહેવાય. એટલે મારે ને તમારે બધાએ ખાસ કરીને ભેગા રહી અને હેત રહે એવું આપણે બધાએ જીવન જીવવું. જિંદગી બહુ નાની છે, એ જિંદગીને બાંધવામાં કે મારા તારીમાં કે પછી આમ એકાબીજાને હેરાન કરવામાં બગાડવી નહીં. તમારું સંસારનું મેં જોયું છે, નવા નવા હોય ને ત્યારે બહુ હેત હોય, ત્યારે આપણે તોડાવવામાંથી તો તોડે નહીં, અને પછી પાછું આપણે ભેગું રાખવામાંથી તો ભેગું ન રહે. આમ ઘરે સંબંધ થવાની ખાલી વાતું મળે ને થવા છોકરાની કે હવે એનો સંબંધ આપણે કરવો છે, એટલી ખાલી આમ ઘરમાં વાત થતી હોય અને ઈવડો એ આવડો આ ખૂણે ખાચરે સાંભળી જાય ને એટલે એને એમ મળે થવા ચૂંટણીની તૈયારી મળી થવા આવી. આમ સંબંધની વાત થતી હોય ને ત્યાં એને એમ મળે થવા કે ચૂંટણીની તૈયારી મળી થવા. અને એમાંય પછી જ્યારે જોણ જોવા જાય, કન્યા જોવા જાય, અને જો એમાં કન્યાવાળા પાત્રવાળા હા પાડી દે તો આવડાને એમ થાય કે ટિકિટ મળી ગઈ. ખાલી પાત્ર હા પાડી દે ને સામે એને, એટલે એને એમ થાય કે હવે ટિકિટ મળી ગઈ. અને પછી જ્યારે લગ્નની કંકોત્રીઓ મળે વેચાવા, એટલે આને એમ લાગે કે ચૂંટણીનો પ્રચાર શરૂ થઈ ગયો.
કંકોત્રી વેચાય એટલે એમ લાગે કે ચૂંટણીનો પ્રચાર શરૂ થઈ ગયો. અને એમાં લગ્ન થઈ જાય એટલે એને એમ લાગે કે ચૂંટણી જીતી ગયા અને મંત્રી બની ગયા, ચૂંટણી જીતી ગયા અને મંત્રી બની ગયા. અને લગ્નના પાંચ સાત વર્ષ જાય પછી એને એમ લાગે કે માળું કોઈ કૌભાંડમાં ફસાઈ ગયા, કોઈ કૌભાંડમાં મંત્રી ફસાઈ ગયા. એટલે આ જે પહેલું છે ને એવું છેલ્લે સુધી રહેતું નથી. એટલે મારી અમારા માટે હું તમારા કરતાં અમારે વધારે ધ્યાન રાખવું પડે. તમારે હું એકાબીજાને એકાબીજાની જરૂર પડે, અમારે એ કોઈને ઉલાળ ધરાળ નહીં. લ્યો, અમારે એક કોઈને કંઈ એવો વ્યવહારિક પ્રસંગ આવે નહીં કે ભાઈ તમે અમારે અહીંયા આવજો ને આવજો, તમારા વિના પ્રસંગ અધૂરો રહે. અમારા ત્યાગીઓને જે ભેગું રહેવું ને તમારા ગ્રહસ્થો કરતાં વધારે કઠણ. આને કાંઈ ઉલાળ ધરાળ નહીં.